ચાર દીકરીઓએ એક સાથે પોલીસ વિભાગમાં નિમણૂક થઈ સમાજને નવો રાહ ચીંધ્યો છે. મહેનત કર્યા વગર પરિશ્રમ પાંગળું છે તે કહેવતને હકીકતમાં બદલતી એક સામાન્ય પરિવારની ચાર દીકરીઓ. પાટણ તાલુકાના હાજીપુર ગામના સામાન્ય પરિવારની ચાર સગી બહેનો એક સાથે પોલીસ વિભાગમાં નિમણૂક થઈ એક નવો દાખલો બેસાડ્યો છે. જો મહેનત આદત બની જશે તો સફળતા મુકદ્દર બની જશે. હાજીપુર ગામે રહેતા ઈશ્વરભાઈ મગનભાઈ ચૌહાણના નામ પર તેમની ચાર દીકરીઓ ચાર ચાંદ લગાવી દીધા. ઈશ્વરભાઈ ચૌહાણ પાટણમાં પ્લમ્બરનું કામ કરીને પોતાનું ઘર ગુજરાન ચલાવતા હતા. એક દીકરો જ નહીં પરંતુ દીકરી પણ મા બાપનું અને ગામનું નામ રોશન કરી શકે છે એ કહેવતની જાગૃતિ હિના, હેતલ અને પ્રિયંકાએ હકીકત કરી બતાવી છે. પોતાના જ ગામના કોચ રમેશભાઈ દેસાઈ જોડે દોડની પ્રેક્ટિસ કરી ચાર બહેનોએ પોતાના સપનાને હકીકત કરી બતાવ્યું.
નામ હેતલ છે.
હેતલ, તમે કયા ગામના વતની છો અને તમારી કેટલી બહેનો પોલીસમાં એક સાથે પાસ થઈ?
અમે પાટણ જિલ્લાના નાનકડા એવા હાજીપુર ગામના વતની છીએ અને અમે ચાર બહેનો છીએ અને મારે એક નાનો ભાઈ છે અને અમે નોકરી માટે ખૂબ જ મહેનત કરી છે. અમારા ગામમાં પંદર વીસ જણાનું એક નાનું ગ્રુપ હતું, તેમાં બધા સાથે મળીને વાંચવા જતા અને એકબીજાને પ્રશ્ન પૂછીને પ્રશ્ન પણ સોલ્વ કરતા કે આમાં શું જવાબ આવે ને આમ ને તેમ એ બધું પૂછીને સોલ્વ કરતા. અને અમારા ગુરુજી એવા રમેશભાઈ દેસાઈ, એમને પણ અમને ખૂબ સારો એવો સપોર્ટ કર્યો છે. એ પોતાનો કિંમતી સમય ફાળવીને પણ અમારે પાછળ ખૂબ જ મહેનત કરી છે. તેઓ જાતે પોતાની રીતે જ ટેસ્ટ બનાવતા અને અમારે અમારા જોડે ટેસ્ટ લેતા અને એમ પણ કહેતા કે જેને સોમાંથી સો આવશે એમને સો રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવશે. તેમાં અમારી અમારા બહેનોને સોમાંથી સો પણ આવેલા છે, તેમને ઇનામ પણ સો રૂપિયાનું આપેલું છે અને જેથી અમને પ્રોત્સાહન મળે અને ટકાવારી પણ સારી આવી શકે એટલા માટે તેમને આવું ઇનામનું પણ કરેલું હતું. અને તેમને દોડની પ્રેક્ટિસ પણ અમને કરાવેલી છે. બહારથી તેમની જોડે શેખ વડોદરા, સુરત, અમદાવાદ એવી એવી જગ્યાએથી દોડવા માટે છોકરાઓ આવતા હતા. તો અમને પણ લાગે કે અમારા ગામમાં છે તો પણ અમારે તો તેનો ફાયદો ઉઠાવવો જ પડે. તેથી અમે બધા તેમની જોડે પ્રેક્ટિસ કરવા જતા અને તેઓ અમારી પાછળ ખૂબ જ મહેનત કરી હતી. અમને ચારેય બહેનોને દોડાવી હતી. મારી મોટી બહેન છે, એને એટલું બધું સારું દોડમાં એટલું બધું સારું હતું નહીં, પણ એ તે તે તો ખૂબ જ સારું દોડી ગઈ, એકવીસ માર્ક્સ લઈ લીધા એને તો દોડમાં. એટલે અમારા ગુરુજીનો ખાસ સપોર્ટ છે અને મારા મા બાપનો તો સપોર્ટ અમને હતો જ. બીજી બધી છોકરીઓને એ જ કહેવા માગું છું કે તેમના મા બાપને કે તમે પણ તમારી છોકરીઓને કે છોકરાઓને સપોર્ટ કરો અને આગળ વધવા માટે પ્રેરણા આપો, ચોક્કસ નોકરી મળી શકે છે.
મારું નામ પ્રિયંકા છે.
પ્રિયંકા, તમે કેટલી બહેનો એક સાથે પાસ થઈ છો અને બહેનો કેવી રીતે પાસ થઈ અને તમે કેવી રીતે મહેનત કરી?
અમે ચાર બહેનો છીએ અને એક મારે નાનો ભાઈ છે. અમે જ્યારે શરૂઆતમાં મહેનત ચાલુ કરી તો અમે ચારે બહેનો સાથે જ મહેનત કરતા હતા, સાથે વાંચતા હતા, સાથે રનિંગ કરવા બી સાથે જ જતા હતા. જ્યારે અમે વાંચતા હતા ચારે ચાર, તો અમારે અમે ક્લાસ ક્લાસ જોઈન કર્યા હતા, તો મતલબ ઘરમાં ને ઘરમાં અમારે કોમ્પિટિશન બની રહેતું હતું, કેમ કે ક્લાસમાં બી ટેસ્ટ લેતા અને અમારા ગામમાં લાઇબ્રેરી અમે ખોલી હતી તો ત્યાં બી ટેસ્ટ હતા. તો અમને કેવું લાગતું, મારી બહેનને વધારે માર્ક્સ ના આવી જાય, મારે એના કરતાં વધારે લાવવા જોઈએ. એ રીતે અમારે ઘરમાં ઘરમાં અમારે કોમ્પિટિશન મળી રહેતું હતું. એ માટે અમે એ વખત એથી અમારે બહુ સારી મહેનત થઈ છે.
પિતાની સ્થિતિ કેવી છે અને તમે નબળી પરિસ્થિતિમાં કેવી રીતે સંઘર્ષ કર્યો?
મારા પપ્પા એક સામાન્ય ફેમિલીમાંથી બિલોંગ કરે છે અને તે અમારા બાજુમાં પાટણ શહેર છે, ત્યાં પ્લમ્બિંગનું કામ કરે છે. તે બહુ મહેનત કરી છે અમારા પાછળ મારી મમ્મી પપ્પાએ. મારી મમ્મીએ બી અમારી, અમે જ્યારે મહેનત ચાલુ કરી તો અમે ત્યારથી મારી મમ્મીએ અમને કંઈ બી કામ કરાવ્યું નથી. ખાલી એમને એમ જ કીધું, ખાલી તમે મહેનત કરો, અમે તમારા પાછળ બેઠા છીએ. તો મારા પપ્પા અમારા ત્યાં અમને કંઈ બી પૈસાની જરૂર પડે, કંઈ બી જોઈએ, કંઈ લાવવું હોય તો એક ફોન કરીએ તો તરત જ એ લઈને આવતા રહેતા હતા. જ્યારે મમ્મીના ઘરે કંઈ બી હોય ખાવાનું, આ બનાવવું તે બનાવવું, તો મમ્મી અમને કદી ના કહેતી કે તમે હાથે બનાવી ખો. તે અમને એ વખતે એ ટાઈમે એમને અમને બહુ સપોર્ટ કર્યો મારી મમ્મી પપ્પાએ.
હાલ તમારી કેટલી બહેનો પોલીસમાં છે?
અમે ચાર બહેનો છીએ અને અમે ચારે ચાર બહેનો એક.